જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો અત્યારે વાગી ગયા છે સાડા નવ ને કામકાજની મિત્રો વાત કરીએ સવારના, તો આજે મારી માં નહોતી એટલે હું ઉઠી સાડા સો વાગે ઉઠી ગઈ હતી. તો કામકાજ એ ટુ ઝેડ સાડા આઠ થયા હતા તો આપણે કમ્પ્લીટ કરી લીધું. વધુ પૂરતું શું કમ્પ્લીટ કરવાનું હોય ખબર? સાય ભરવાની હોય, દૂધ ભરવાનું હોય, શાક નાખવાનું હોય, રોટલા કરવાના હોય, હવાનું હીરામણ કરવાનું હોય. એટલે કે મારા પપ્પા હીરામણ કરીને વયા જાય ને સાય ને દૂધ ને બધું લઈ જવાનું હોય, લઈ જાય, ટિફિન લઈ જાય. સાડા આઠ થયા તા મળી તું જોતી હોય ને તો વિડીયો હરખો સાંભળજે મારો, મારી માં, કારણ કે કાયમ વિડીયો જોવે એના ફોનમાં. તો માં સાડા આઠ થયા તો મેં બધું કમ્પ્લીટ કરી લીધું. હું કાલ મને કહીને ગઈ હતી ને તું કે તું એકલી છે કાલ, તારી તો ખબર પડી, મારી કઈ ખબર પડી જ નથી, ખોટું નહીં બોલું. એકો એક વસ્તુ રાંધી નાખી. હવે ખાલી બપોરને એક રોટલા કરવાના છે અને સવારનો ઠામનો ઢગલો પડ્યો મોટીનો, એક ઠામનો ઢગલો વિચારવાનો છે. તે જરાક ગરમી ચડી ગઈ હતી, તડકો હારામાં હારો તડકો નીકળ્યો, વરસાદનું વાતાવરણ જેવું કઈ રહ્યું નથી બરોબર. તો હું કહું હાલો આજ અહીં સાંયે જાઉં, બેહીએ, વાતું સીતું કરી આવીએ થોડીક, મિત્રો આવી રે. ને મારી માને આગળ ફોન કર્યો હતો તે મારી મા ને ઈકામાં બેહી ઈકામાં બેહી ગયા આવે બરોબર. હજી તો ગોરહેરથી બેઠા ઈકામાં, હજી પૂગતા વાર્તા એમ તા લાખ્યો અગિયાર જેવું તો થઈ જાહે. ને અહીં જરાક ધ્યાન રાખતી જાઉં હું. અહીં અમારે બે ખડેલા ને મીરા ત્રણેયને સરવા સોયડા, કાલે સોયડા તો આજે સોયડા. તી સરવાને હેવા ન હોય તી ભાગી જાય. તી છે ને પગું જરાક થોડાક થોડાક બાંધ્યા ની તી ને ધોળી ન હગાઈ રીતના ને એને જો સરવા સોયડા તી સરે ને એમાં હાલે ને એવું બધું છે. જોઈ લ્યો તમે, તમને દેખાડું હું. ઘેર ન થાવવું, ઘેર ન થાવવું, જો એ રીતના પગું બાંધી દીધા. જો વાં એક બીજી પાડી સરે હાલી હગે એ રીતના તારે રાખ્યું મિત્રો. વળી એમ ન કહેતા તમે તો આ રીતના બાંધી દીધા. ધોડે ને ધોડે ને દુનિયાની ધોડે ને પછી પડે. જો મીરા અહીંયા આડી સરે, જો નીકળી મીરા ધોડીમાં મીરા, અમારે મીરા નો બાંધી હો અમે બાપા. મીરા મીરુ આ જોઈ લ્યો મિત્રો, તમારે નજરે છે ને એકય સરે એ બસ હાલવું ને ધોડવું સરવું નથ કરવું કામ ને મીરા એની વાહો વાય પાટી મેલે ઈ બે જાય ન્યા મીરા જાય. મીરા ને ત્રણે બેનપણી પાંચ પાંચ બાંધીએ ને મીરા. મિત્રો આવું બધું છે ને અમારી પાયટું ના બહુ વખાણ કરે. લગભગ બધા વાડીઓ વાળા પાયટું જોવા આવ્યા આવ્યા હતા, પાયટું જોઈ ગયા ને અમે લગભગ બધા તબેલાની અંદર ત્રીસ ટકા જેટલા તબેલાની અંદર પાયટું નાખેલ છે. તો જેવી પાઇટ અમારે આવી એવી પાઇટ કોઈના તબેલામાં નાખી ગયેલ છે નહીં, કારણ કે બધા વખાણ બહુ કરે તમારે પાઇટું બહુ હારામાં હાર્યું છે. એ વાત તમારી સો ટકા હાચી છે, પાઇટું બહુ હાર્યું છે. જોઈ લ્યો, હજી એક ફેર તમને બતાવું. આવ્યું જાડિયું છે, જોઈ લ્યો, હાથમાં ન થાય એ રીતના અમુક અમુક જાડિયું છે. જો એટલે પાયટું હારામાં હાર્યું છે, ખાડા ખડબા વાળ્યું નથી, એકદમ રેવલ છે, જોઈ લ્યો. એકદમ એકો એક પાર્ટ રેવલ છે, એવું નથી કે એક જ હું તમને બતાવું, જોઈ લ્યો. બધી પાયટું રેવલ છે, ખાડા ખડબા નથી કઈ ને. બધે પૂછે કે કેટલી પાયટું છે, તો દોઢસો પાયટું છે ટોટલ અમારે. ને આખા ઢારિયામાં નથી નાખવાનું, ઢારિયાના એક ગાળામાં જ પાયટું નાખવાનું છે. ને ઢારિયાનો જે બીજો ગાળો છે ને એની અંદર છે ને આપણે ફરતો વાયર વીંટવાનો છે ને એની અંદર બધે જે આ છે ને પાડિયું ને નાના મોટા પારુરા એ બધાયની એની અંદર મોકરા રાખવાના છે. અને જે ભીહું છે એને સારું પાયટું ગોઠવવાનું છે. એ રીતના પ્લાનિંગ ગોઠવું. હવે કયા ગાડામાં નીતિનો પાયટુનું પ્લાનિંગ કરે તો કઈ આઈડિયો છે નહીં આપણે. ને આ બધીને સરવા છોડ્યું ને કે અમારી પૂરી રાયડું નાખે એક ધારીને સામું જોઈને ખાતી એ નથી. એમ કે આને બધીને છોડી મને કાને છોડતા, પણ એને છોડવામાં કઈ વાંધો છે નહીં મિત્રો. મોટું મેન કારણ એ છે એને છોડવાનું કે ઈ છે ને સરતી નથી, ધોયડા જ રાખે ધોયડા જ રાખે. એવા હારું જોઈ લ્યો. પૂરી પૂરું પૂરી ચમકુ, હા મામા બસ બસ. અમારા ટીલુડીઓ હે, ટીલુ ટીલુ ટીલુડી આપણી ઓઢણાઈ બાંધી છે. ઓઢું આની કોરા. નીતિન જો બધા ઢોરનો ભૂકો નાખે કમાયણુંમાં. ઓઢણ આમ જો તા, વારે વાહ, ગાંડી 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 હે કા ડાઈ ડાઈ. હાલો મિત્રો, તો મારી માનો આગળ ફોન આવ્યો હતો, એ કે જલેબી લેતી આવું, પછી ઢોકરી લેતી આવું, તે રોટલા થોડા કરજે. તે અમે ખાવાવાળા હતા પાંચ જણા છે, ત્રણ અમે ને બે મહેમાન. તે રોટલા હવે ત્રણ જ કર્યા. હવે બટેટાનું શાક નાખ્યું તું ને રોટલા ત્રણ જ કર્યા. ઢોકરી જલેબી લઈ આવે ને તો લગભગ ત્યાં ટેકો થઈ જાય હું સાઈડમાં એનો. એટલે રોટલા આપણા કમ્પ્લીટ થઈ ગયા. મારી માની રાણાવાવથી નીકળી ગયા. ને જો નીતિનને ઓલામાં ફોને આવ્યો અને નીતિન હવે તેડવા જાહે આગળ, બરોબર.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાને દાયરો બધોય મજામાં. અટાણે વાગવામાં મિત્રો વાગ્યા સાડા બાર ને અમે હું કાલની ગઈ હતી મારી મા પાસે આટો દેવા હતી. જો રાતની રાત રોકાણી હાઈ લે જાખીશું. હાજે હાજે ભજીયાનો પ્રોગ્રામ હતો, કાનાભાઈ ને ન્યા ભજીયા, પછી ભૂંગરા ને એવું કર્યું હતું ને શાક બનાવ્યું હતું કારેલાનું. તો જેને બધા મહેમાની કરી હતી તો મહેમાન ગતિ હારામાં હારી કરી હતી. ખાઈ પી ને પછી હવારે કીધું કે હાલો હવે ભાગીએ. ને હું આવી ને અહીંયા જો ઢોકરી ઢોકરી લેતી આવી, જલેબી લેતી આવી. અને મને તો જલેબી બહુ ભાવે છે, એને ખાવી નહીં ખાય, બાકી આપણે તો જલેબી ખાઈ. હાલ નીતિન, બોલ બોલ, બે શબ્દ બોલ.
તો ખાઈ લઈએ હવે, પછી લાગી ભૂખ.
એ કે હાલો તો હવે ખાઈ લઈ, લાગી ભૂખ કે એમ કે બધાય. ને માખ્યું માખ્યું મિત્રો, એની વાત ન પૂછો તમે. એમાં આ જલેબી છે ને એટલે ગજબ માખ્યું આવ્યું. સાહીને દૂધ ને તો માખ્યું આવે, પણ આ જલેબી મીઠું મીઠું હોય ને ત્યાં વધારે આવે. ને પાછી છે ને લાઈટ નથી, એટલે હવે તમે બધા ખાઈ લ્યો, હું આમ માખી ઉડાણું. હાલો હાલો મંડો ખાવા, તમે ખાઓ. હાલો મિત્રો, વાગી ગયા અટાણે સાડા ચાર. ને આમ બધા બપોરા કરીને બધા ઘડીક વાર લંબાવી ગયા હતા. આગળ ઉઠ્યા, ઉઠીને ચા પાણી પીધા, હજારી કાઢ્યું, ઠામ ઉચકા. એટલે હું ગઈ ને તી બે બથું બર્તન લઈ આવી. એમાં શું છે મિત્રો કે બે દી થયાની હારામાં હારી વરાપ છે, એટલે કે બપોર વસારે તડકો હોય ને અટાણે તો જો ઢાકલા જેવું થઈ ગયું. અને આ બાજુ ઉગમણી કોરા જો વરસાદે અંધાર્યો. અને નીતિને અહીંયા અમારે જવાર છે ને ખડકલ છે ને ભીહું હાટું, ત્યાં ઓલી ધ્રોઈ મલક બધી ખડકલ છે. તો ધ્રોઈ થોડીક આલા લીલી હતી ને એટલે એમાં ઓજ મૂકી તો નીતિનો તડકો દેખ્યો ને કે નીતિની કાગર ઉગાડ્યું નતો, તો કાગર હાવ ફુગો થાય ને હાવ ઉડી ગયું જવું છું. તો મેં નીતિનને કીધું કે નીતિન કાગળ ઢાંકી દઈ ને હવે પછી હાંજ પડી જાય એટલે એને ભીહુંનું ટાણું થાય, પાવરા ફરવાનું ટાણું થાય. તો મેં કીધું અટાણે કાગર હરખું ઢાંકી દઈ ને પછી રાતે સાટા આવે તો કઈ હુજે નહીં ને થાલું પલળીએ. તો મને કે થોડું થોડું ખોલ નાખ્યું હોય એટલે કે એમાં હવા જાય ને તો એમ કે વવઠાઈ જાય. ને સારું થોડાક દી વરાપ આવીને આવી દે ને તો ખેડૂ નહીં બિસાડાને બધાને કામ થઈ જાય. માંડવીઓમાં કોઈને નેદવાનું હોય, ખેતરમાં જેને ગરાય હે એને નેદાય હે, બાકી તો દવા વાળી ને હાથે તો હજી કેસ કે મોડા હાલ હે. હા, હજી તો ગરાના લુંદા ઉડે મિત્રો. ને તડકો હમણાં કેદી કેદી નો જોયો નતો, આજ તો હારામાં હારો તડકો હતો. અટાણે જો ઢાકલા જેવું થઈ ગયું, એ પણ આ બાજુ વરસાદ અંધાર્યો ને એટલે ઉગમણી કોરા. અને હું તમને ઉગમણી કોરા કહું ને, ઉગમણી કોરા ની મિત્રો ભૂલાઈ ગયું, આથમણી કોરા જો આ મગજમાંથી નીકળી ગયું ભગવાન. આથમણી કોરા એટલે કે અમારે આથમણી કોરા ડુંગરું હે ને, એટલે જઈએ મજા આવે ને તઈ રેડું નાખી જાય. ને હું ગોરહેર ગઈ હતી ને તો એ બાજુ સાટો નથી ને અમારા જેવો વરસાદ એ નથી ને, નકરતા આટાણે તા એને ખેતરો ભરાઈ ગયા હોય, આવી ગયો હોય વરસાદ એટલે. ને જ્યાં ત્યાંથી આમ જુનાગઢ બાજુથી ને એ બાજુથી ને એને બધેથી પાણી લાગુ પડે ને તો એમ કે ઘેડ ને બધે ભરાઈ જાય. તો ઘેડમાં કળશ બાજુ તો પાણી હોય કે ન હોય, મારી માને ત્યાં વરસનું એમ કે ખેતરમાં અટાણે પાણી ભર્યું જાય, તો અવારસથી પાણી છે નહીં. તો સારું મેં કીધું તમારે કંઈક પણ વવાય હે, નકર તો એને વાવ્યું હોય તો એ બુડી ગયું હોય તો એ બિસાડાને હળી જાય. ને ઢોર તો એને પછી સરવા નીકળી જતા હોય ને સરવાના એના ઢોર હેવા છે.
ને એક ભાઈની જો આ ઢોરની વાત આવી ને તો મને યાદ આવ્યું કે એક ભાઈની કમેન્ટ હતી, એક ભાઈની હોય કે બે ભાઈઓની હોય તો રામ જાણે, તો મેં ગુજરાતીમાં હતું એટલે વાંચ્યું. એમ કીધું કે પેલા એક ઢોરને છોડાય, પછી બે ઢોરને છોડાય, પછી ત્રણને છોડાય. ભાઈ તમારી બધી વાત સાચી છે. તો એકને હેવા કરી તો બીજા બધા ખીલે બાંધ્યા હોય ને એ નો ઓગારવા રે કે નો ખાય અને એ રાયડું જ નાખા રાખે. એકને છોડીએ એટલે છોડો તો બધાયને છોડો, ન છોડો તો પછી એક જ ન છોડો. એમાં બે પાડીઓને તો જો નીતિની બે દી છે હેવા કર્યું એટલે કે ખીલે નાખતો નથી. જો ખીલે નાખે ને તો પછી કઈ સરવા જાય એટલે સરે જ નહીં. એટલે બે દી ની હું ખોટું શું બોલું, ખીલે નાખવાનું બંધ જ કરી દીધું કરી દીધું. અને પગમાં મારી દે નકા, નકામાં સમજો કે ન સમજો મિત્રો, આપણે જે ઢોર ઢાખર રાખતા હે ને એ તો સમજી જ જાય કે અહીંયા ગળામાંથી આપણે જે હાકર પહેલેથી બાંધેલ હોય ને એ હાકર પાછી પગમાં બાંધીએ એટલે બહુ ધોળી ન હગે. એટલે એવા કંઈક પણ આઈડિયા મારવા પડે ને જો આઈડિયા ન મારીએ તો અમારે ખડું તમે જોતા ખરી, હા દુનિયાના ખડું છે પણ ક્યાંય કરતા ક્યાંય મોજ નથી નાખતી. એટલે બે પાડ્યું ને તા હારામાં હારું નીતિને લગભગ તા કેસ કે હેવા કરી દીધી. ને જે આ કાગળની તમને હું વાત કરું ને તો જે આ કાગળ નીતિની જો ઉઘાડી નાખ્યું, ઓલી બાજુ આ બધી તાણી તાણી અને બાંધવાનું છે. ને આ બાજુ જો જવાર ખુલ્લી કરી નાખી, તો જો મિત્રો આ આ બાજુ જવાર બધી ખુલ્લી કરી નાખી ને જો ઉપર કાગળનો હા ફુગો થાય એમને. એટલે મેં કીધું કાગળ તૂટી જાય એ પેલા વેલર મેં કીધું બાંધી દઈ આને. તો હાલો મિત્રો નીતિન આવી ગયો તો જા કાગળને ઢાંકી દઈ. અને જા મિત્રો છે ને અમારે ધ્રોય છે, આ ધ્રોય છે, હા ઉઠી ગઈ ને ગરમ ગરમ હવા આવે મિત્રો આમાં. તો આ બધું છે ને કાગળ હરખું કરી લઈ અને ઢાંકી દઈ.
હાલો મિત્રો, તો વાયગા કેટલાય કઈ ખબર છે નહીં. વાહિંદા સેટ કાલ નાખ્યા તા, હવે અટાણ નાખવા અમારા મા દીકરી બેયને.
નાખો નાખો જાવ.
બાને કહીને કહું કે નાખવા લાગો નાખવા લાગો, પણ
હોય બા ને હું જ હોય તો હું જોઈએ.
કા
સીતારામ જય શ્રી કૃષ્ણ દાયરા ને ઓમ નમો નારાયણ. ગાડી મેળી ન થજે બાપા, ફેર સડે ફેર
કા દવા લીધી હતી, લેવી કે નહીં? હવે
હવે નહીં, પૂરું થઈ ગયા આજે.
આજ પૂરી થાય તો તમે ક્રોસ કર્યો કે ફેર પડ્યો ત્યાંથી?
હમ કઈ નથી પડ્યું, હવે લેવી જ નથી.
કઈ ફેર નથી પડ્યો. લ્યો બા, હવે લેવી ને ખોટો ખર્ચો કરે. કેટલા ને આવી હતી?
સાત હજાર ત્રણસો.
સાત હજાર ત્રણસો ની આવી હતી ને કઈ ફેર પડ્યો નહીં. એટલે આવું બધું છે. ખોટા રૂપિયા ત્રણ દવાઈ ફેરવ્યું કાં બા?
હે
ત્રણ દવાઈ ફેરવ્યું, જે એક પોરબંદર ની, એક રાજકોટ ની, એક જુનાગઢ ની ને એક આ શિયાર.
હા ચાર.
જોજો તોય કઈ ફેર પડ્યો ન થયો. બા ઉંમર થઈ ગઈ, પાકા પાન છે, માંદા હજાતા થાયા રાખીએ.
હમ.
હું એમાં કઈ હોય નહીં લાંબુ બીજું. મારી માં જો, માં રાણા હેલ આડાવરા કરી માં વાહિદા ભર હાંસ થાહે આપણે બેયને. આ માદણા જો એક ફેરે ત્યાં બહુ ભજીયા બહુ ખાધા ગોરહેર તી લાલા આવી છે તને બરોબર કાના મામા ન્યા.
એમ નહીં, આ વાહિદા કાલના નાજના ભેરા કર્યા હતી, એક ટક તો નાખી દેવાય.
કાલ બપોર પછી નખાઈ ગયા, ઉપાધિ કરી માં તું કાલ હવારે નાખ્યા ને બપોર પછી પૂછ બાને.
આ ધારિયામાં આ બારોબાર ને
એકો એક વાહિંદુ નાખી દીધું તું, માર પવન પૂછી લેજે. હવે ભીહું છે ઈ પોદરા તો કરવાની છે ને, હાલી નીકળી.
આ સવારના પડ્યા ને બધા.
હા હા, સવારના થયા ફેરા.
હા તો બે ટક
હવારે તો હું નેવરી નથી મિત્રો, વાહિંદા નાખું, ખોટું બોલવું
હા હું નો એટલે તાણતા પડે એમાં હાસી છે.
તો પછી સાડા છ વાગે ઉઠી હતી, ટિફિન બિફિન બાર પવન સુધી બપોર સુધી નેવરા ન થાય તો ના બાર વાગે કાં તમે આવતી રહ્યું થયું.
સવારે પાછું બધું ન થઈ, બપોરે આવતા રહ્યા હતા હો.
હમ
પછી સાધનમાં જ ટાઈમ ગયો, બાકી તો ઘડી સાપડી બેઠા બધા. એમાં મને તો નીંદર નથી આવતી રાતે.
હા હોય કા
ત્યાં ઓલો દીપડો આવે ને, દીપડો આવે તે
હા કુતરા ને બધું અંદર પૂરી નું.
કાના મામા ઘેર હું સૂતી હતી, એની છોકરીને કૂતરા બહુ વાલા, એટલે એક કૂતરો તો દીપડો ઉપાડી ગયો ને હું કહું હવે હાલો કાના, હવે સુઈ જાય બધા.
હા હમ હા
હું કહું હાલો કાના,
એ કોણ ના બનતા નો
જયારે જે બંધ થઈ ગયું ના, મેં કીધું હાલો કાના હવે સુઈ જાય, મેં કીધું થાકી ગયા ભાઈ. તો મને કે હા બેન હાલો હવે સુઈ જાય, મારે કે રાતે બે વાગે ઉઠીને બકાલું ભરવા જવાનું છે. હું કહું થાવ કુ ભાઈ, હું તો જામ માન ઉનકોરાથી આનકર પડખું ફરી, એક તો ઘડીકમાં આપણે જગ્યા બદલે નીંદરતા ન આવે, તો ઘડીક થાય તો ઉનકર ખડખડ થાય, ઘડીક થાય તો આનકર ખડખડ થાય. ને હંસા મામી હુતા હતા, હંસા મામીના પગ પાસે કૂતરું હતું તું એક ખાટલા માથે ને ઈ હેઠા હું ગઈ હતી પછી એની બિસાડાના ઘરમાં હાકડ રહી ને એક હંસા મામીના પગ પાસે કૂતરું હતું હતું ને એક મારા ખાટલા પાસે કૂતરું હતું.
કેટલા માથે
પણ કૂતરા બહુ હોજા કહેવાય, રાત આખી કોઈ પેશાબ કે ખરસું કે કોઈ નહીં. પછી રાતે હું મોડી મોડી ઉઠીને બાર બાર નીકળીને એક કૂતરાને કાઢી મૂક્યું, તો એ કૂતરું મોર બારમાં ફટાફટી કર્યા કર. પછી કાના મામાને બકાલાને ટાણું થયું ને તે કાના મામા ઉઠ્યો ને તો ઓલું કાહે ઘરમાં કરી ગયું.
માં ઈ તારો વાક કેવાય, ઈમ કરાય કાઢી નખાય કોઈના ઘરમાંથી કૂતરાઓને.
પણ એમાં શું થયું કે ઈ ન્યા માટમાં ઊભો હતો તો એને એમ કે હવે બધા ઉઠી ગયા, હું અહીંયા નીકળી નીકળી મેં બાર બંધ કરી દીધું.
વાહ વાહ વાહ,
હા, એક નાની માની ઓહરીમાંથી કૂતરું ઉપાડી ગયું. છોકરા તને ખબર છે ને બિસાડા દિયા કો બકાલું વેચતા ન્યા ઓટલે બેઠા હોય, હેતી લાભુડી ને એવું નામ છે બધાયના.
હેતી હેતી.
હા, તે બકાલું વેચે ને ઓટલે એને પાસે બધા ભેરા બેઠા હોય કૂતરા, તેડી તેડીને કેવા ફેરવતા હોય, ખાતા હોય તે પાસે પાસે રખડતા હોય, એને કઈ એવું નથી. બહુ સારું કહેવાય. સારું હાલો મિત્રો, તો હવે વાતો કરી લીધી મલકની ને વાહિદા નાખી દે. રમા સટી બોલે આમાં.
મિત્રો તો જો અહીં વાહિદા બે તૈયાર કરી લીધા. મારી માં પતરા લઈને આવે, મારી માં ગાયો ઘા ભરતી જાય, મારી માં ભરતી જાય ને હું ગાયો ઘા નાખતી જાઉં, ફટાફટ નખાઈ જાય વાહિંદા. તો આપણે આજનો બ્લોગ અહીં પૂરો કરી દઈએ. જો તમને ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને આવજો બધાય.